લેવું હોય તો તમે વાટકીનું માપ પણ લઈ શકો છો. હાફ કપ અડદની દાળ લીધી છે. હવે આપણે આ દાળ અને ચોખાને એક સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ દાળ ચોખાને 2થી 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે આ બધાનું માપ એક સરખું હોવું જોઈએ. તો અમે અહીંયા દાળ અને ચોખાને સરસ 3 વાર ધોઈ દીધા છે. હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો અત્યારે આપણે દાળ અને ચોખા ડૂબે એના કરતાં થોડું વધારે પાણી એડ કરીશું અને આને આપણે 3થી 4 કલાક માટે પલાળી રાખવાનું છે. તો હું આને 3થી 4 કલાક માટે ઉપર ઢાંકીને પલાળી રાખીશ. 3થી 4 કલાક જેવો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો આપણી બધી દાળ અને ચોખા એકદમ સરસ રીતે પલળી ગયા છે અને દાણા પણ હાથેથી એકદમ ઇઝીલી તૂટી જાય છે. તો હવે આપણે મિક્સરનો જે મીડિયમ જાર આવે એ જાર લઈ લેશું અને એમાં આપણે આ દાળ અને ચોખાને એડ કરીશું. આપણે પાણી એડ નથી કરવાનું, ખાલી દાળ અને ચોખાને જ એડ કરવાના છે. એટલે કે પાણી નિતારીને દાળ ચોખાને આપણે આમાં એડ કરી લઈશું. આપણે આમાં પાણી બિલકુલ પણ ઉમેરવાનું નથી. તો મેં અત્યારે અડધા દાળ ચોખાને લઈ લીધા છે. હવે આપણે એમાં દહીં એડ કરીશું અને હળદર એડ કરીશું. તો મેં અત્યારે 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરી છે. અને 3 ચમચી જેટલું દહીં એડ કરીશ, એટલે કે 3 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરવાનું છે. આપણે આમાં આથો નથી લાવતા, એટલે આપણે આમાં ખાટું દહીં યુઝ કરવાનું છે. જો દહીં ખાટું હશે તો ઢોકળા એકદમ સરસ બનશે. તો હવે આપણે આને બરાબર ક્રશ કરી લઈશું. તો મેં અહીંયા એકદમ સરસ ક્રશ કરી લીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ પીસાયું છે. અને એ વાતનું ધ્યાન રાખવાનું કે કોઈ પણ દાળ અને ચોખાનો દાણો આમાં રહી ના જવો જોઈએ અને આપણે આવી જ કન્સિસ્ટન્સી રાખવાની છે. આમાં કોઈ પણ થોડું પણ પાણી એડ નથી કરવાનું. તો હવે આપણે એને એક તપેલીમાં કાઢી લઈશું અને બીજા દાળ ચોખા આવી રીતે ક્રશ કરી લઈશું. બીજી વાર આપણે ક્રશ કરીએ એમાં પણ સેમ પ્રોસિજર છે. 1 ટીસ્પૂન હળદર એડ કરીશું અને 3 ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરવાનું છે અને ક્રશ કરી લેવાનું છે. તો અમે અહીંયા બધું જ દાળ અને ચોખાનું મિશ્રણ ક્રશ કરી લીધું હતું. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રશ થયું છે. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. હવે આમાંથી અડધું ખીરું આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
હવે આ ખીરામાં આપણે 1થી 1.5 ટીસ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મરચાંની ક્વોન્ટિટી તમે વધારે કે ઓછી લઈ શકો છો. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું આને. એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આપણે આમાં ઈનો એડ કરવાનો છે. અત્યારે આપણે ઈનો જે રેગ્યુલર ઈનો આવે એ ઈનો આપણે યુઝ કરવાનો છે. તો મેં અત્યારે આખા ઈનોમાંથી અડધો ઈનો આપણે આ એક વારના ખીરામાં એડ કરવાનું છે, એટલે લગભગ 1 ચમચી જેટલું ઈનો આપણે આમાં એડ કરીશું. તો આપણે એમાં ઈનો એડ કરીશું અને ઉપરથી 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીશું. બહુ પાણી એડ નથી કરવાનું, થોડું જ પાણી એડ કરીશું, જેથી ઈનો એકદમ સરસ રીતે આ ખીરામાં મિક્સ થઈ જાય અને એક પણ લમ્સ ના રહે. તો આપણે એક જ દિશામાં આવી રીતે એને મિક્સ કરતા જઈશું. તમે જોઈ શકો છો આપણું ખીરું એકદમ સરસ ફ્લફી અને થોડું હલકું પણ થાય છે. તો આપણે આને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે પ્લેટમાં ઢોકળા બનાવવાના છે એમાં આપણે તેલ લગાવી લઈશું. મેં અત્યારે એલ્યુમિનિયમની જે મોલ્ડ આવે ખમણનું એમાં હું આ ઢોકળા બનાવીશ. તમારી પાસે જે સ્ટીલની હોય કે કોઈ પણ પ્લેટમાં તમે ઢોકળા બનાવી શકો છો. ઢોકળિયામાં પણ તમે ઢોકળા બનાવી શકો છો, ખૂબ જ સરસ લાગે. ઢોકળા બનાવવા માટે એક તપેલીમાં પહેલેથી પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને એક સ્ટેન્ડ પણ મૂકી દીધું છે. હવે આપણે આમાં જે ઢોકળાની ડીશ રેડી કરી હતી એ ડીશ આપણે આમાં મૂકી દઈશું. હવે ઉપર ઢાંકીને આપણે 10થી 15 મિનિટ સુધી ઢોકળાને થવા દઈશું. 10થી 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે ઢોકળાને ચેક કરી લઈશું. આપણે ચપ્પાને આવી રીતે વચ્ચે જોઈ લેવાનું નાખીને, તો તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ સરસ ક્લિયર નીકળે છે, એટલે કે આપણા ઢોકળા એકદમ સરસ રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગેસ ઓફ કરી લઈશું અને આ ઢોકળાની પ્લેટને બહાર કાઢીને ઢોકળાને આપણે ઉપરથી આવી રીતે થોડું તેલ એડ કરીને બરાબર ઉપર લગાવી લઈશું અને ઢોકળા આવી રીતે થોડા ગરમ હોય એટલે જ આપણે એના કાપા કરી લઈશું.
તો આપણે આવી રીતે કટ કરી લઈશું. તમને જે રીતના કાપા ગમે તમે એ રીતે કરી શકો છો, નાના, મોટા કે ચોરસ. તો કાપા કરી લીધા છે. આપણે ઢોકળાને આવી રીતે તવેતાની મદદથી કાઢી લઈશું. તમે જોઈ શકો છો, ઢોકળા એકદમ સરસ બન્યા છે અને સ્પોન્જી.